હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. મિત્રો, આજે થોડીક કોર્પોરેશન કે પોલિટિક્સથી અલગ વાત કરવી છે સેલ્સ લાઇનની, કારણ કે મારી જિંદગીનો ઘણો બધો હિસ્સો, ઘણો બધો સમય મેં સેલ્સ લાઇનમાં પણ જોબ કરી હતી, એટલે એમાં ગયો છે. તો થોડુંક સેલ્સ લાઇનમાંથી જે શીખ્યો છું એ આપની સાથે શેર કરવા માગું છું. સેલ્સ લાઇનમાં સેલ્સ કે માર્કેટિંગ જે કહો છે એના મેઇન ચાર સ્તંભ છે, ચાર સી કહેવાય છે: Confidence, clarity, communication and commitment. સૌથી પહેલાં તો શું છે કે જ્યારે કોઈ પણ sales person, salesman, sales officer જ્યારે પણ માર્કેટમાં જાય છે તો પહેલી વસ્તુ એના માટે જરૂરી છે કે એનામાં કોન્ફિડન્સ હોવો. જો કોન્ફિડન્સ ના હોય તો એ આગળ ડગલું ભરી શકવાનું નથી. આ વસ્તુ જિંદગીમાં પણ લાગે છે કે વગર કોન્ફિડન્સે જો તમારો આત્મવિશ્વાસ નબળો હશે તો તમે ક્યાંય કશું જ નથી કરવાના. પણ સેલ્સ લાઇનમાં આ ફેક્ટર બહુ જ મોટું મહત્ત્વનું કામ કરે છે અને કોન્ફિડન્સ વગર તમે કશું જ નથી કરી શકવાના, એ પાક્કી વસ્તુ છે. બીજી વસ્તુ છે ક્લેરિટી. બીજો સી એટલે ક્લેરિટી. આ ક્લેરિટી એટલે કે તમે કોઈ પણ કાઉન્ટર પર જાઓ છો, કોઈ પણ આઉટલેટ પર જાઓ છો, તે સમયે તમારી પાસે એક જાતની ક્લેરિટી હોવી જોઈએ, મગજમાં એક ફોકસ હોવું જોઈએ કે તમે શું આપવા માગો છો, તમે શું કહેવા માગો છો. કોઈ પણ આઉટલેટ પર જાઓ ત્યારે આઉટલેટના માલિકને એમ ના લાગવું જોઈએ કે આ વ્યક્તિ, આ સેલ્સ પર્સન મને જબરજસ્તીથી કંઈ ગળે પહેરાવવા આવી રહ્યો છે. એને એમ જ લાગવું જોઈએ કે આ મારા માટે કામ કરે છે અને મારા પર જ મને અલગથી લાભ આપી રહ્યો છે. એક પ્રકારની એ રીતની વાતચીત હોવી જોઈએ, એ ક્લેરિટી હોવી જોઈએ. અને ક્યાંક કોઈ એકબીજાને ચીટ કરી રહ્યા છો એ ટાઈપ આવવું ના જોઈએ. એના માટે બહુ જ શાંતિથી વાત કરવાની અને વિશ્વાસમાં લેવાના. કોઈપણ આઉટલેટના માલિકને વિશ્વાસમાં લેશો અને સ્પષ્ટ તમે શું વેચવા માગો છો, તમે શું તેને આપવા માગો છો, એ જાતની એક ક્લેરિટી જોઈએ. અહીં એક વસ્તુ નક્કી રાખવાનું કે તમે જે વસ્તુ લઈને આપવા જઈ રહ્યા છો માર્કેટમાં, માત્ર એની ને એની જ વાત કરો. તમારે કોમ્પિટિટર શું કરે છે શું નહીં એની વાત નહીં કરો ને ખાસ કરીને એની કોઈ નેગેટિવ પોઈન્ટ એને તમે કોઈ પણ આઉટલેટ પર કોઈ પણ વેપારીની સામે એક નેગેટિવ પોઈન્ટ ના ગણાવો. તમે તમારા શું પોઝિટિવ પોઈન્ટ છે માત્ર તેની જ ચર્ચા કરો, એટલે ક્લેરિટી આવશે ને તો આઉટલેટના માલિકને એમ પણ થશે કે આ વ્યક્તિ પોઝિટિવ છે અને પોઝિટિવ વે પર તમારી સાથે કામ થશે. ત્રીજું છે કમિટમેન્ટ. એટલે કમિટમેન્ટ એટલે કે તમે દુકાનદારને, આઉટલેટના વેપારીને કોઈ પણ સ્કીમ, 11-1ની સ્કીમ, જે આઉટ સેલ્સ લાઇનની પ્રચલિત જે ભાષા છે એમાં 11-1ની સ્કીમ, 9-1ની સ્કીમ, 2% અલગથી ડિસ્કાઉન્ટ, 3, આ જે પણ વસ્તુ જો આપવા માગો એનું જે પણ કમિટમેન્ટ કરીને આવો છો, એ કમિટમેન્ટને કોઈપણ સંજોગોમાં પરિપૂર્ણ કરો. એક વખત તમે ખાલી માત્ર ચોપડો ભરવા માટે કે સારું સેલ્સ બતાવવા માટે, સારું રિપોર્ટ બતાવવા માટે થઈને ના વેચો, પણ જે વસ્તુ વેચીને આપો છો, જે વસ્તુ કમિટમેન્ટ કરીને આપો છો, એ માલ એને સપ્લાય થવો જોઈએ, એની ક્લેરિટી સપ્લાય થવો જોઈએ અને એનો ફાયદો પણ વેપારીને મળવો જોઈએ. બીજી તરફ તમે જે કંપનીમાં કામ કરો છો એને પણ નુકસાન ના થવું જોઈએ. એના માટે તમારા માર્કેટમાં જતાં પહેલાં અથવા તો આઉટલેટ પરથી આ બધી ચર્ચા કર્યા બાદ તમારા જે પણ સિનિયર છે, ઇમિડિયેટ સિનિયર, એમને તમે જાણ કરો. પણ એક ખાસ મહત્ત્વની વાત એ છે કે જ્યારે પણ કોઈ દુકાનદાર, કોઈ પણ વેપારી, કોઈ પણ આઉટલેટના માલિક તમે જે આપો છો એના કરતાં કંઈક અલગથી સ્કીમ માગે, ત્યારે દુકાનદાર આઉટલેટના માલિક સામે ઊભા રહીને તમારા સિનિયરને ફોન ના કરો, નહીંતર એના મગજમાં એક અલગ ઇમ્પ્રેશન આવશે કે આ સેલ્સ પર્સનનું કંઈ આવડતું નથી અથવા તો આગળ કશું ઉપજતું નથી. એટલે એ વસ્તુ એક રાખવું. અને ચોથું તે કોમ્યુનિકેશન. કોમ્યુનિકેશન એટલે જે મેં તમને હમણાં કહ્યું કે જેમ કમિટમેન્ટ, એ જ વસ્તુ કોમ્યુનિકેશનમાં આવે છે કે તમે જે વસ્તુ આપીને આવે છે એ તમારા ઇમિડિયેટ સિનિયરને વાત કરો કે સાહેબ, આ રીતની સ્કીમ માગી છે અને આ રીતનું મારે કરવાનું છે. ત્યાંથી જે ફીડબેક મળે છે એ તમે આઉટલેટના માલિકને પણ આપો. એકદમ ક્લિયર કોમ્યુનિકેશન રાખશો તો સરળતાથી રહેશે. હા, થઈ જશે, લૂઝ લેંગ્વેજ યુઝ નહીં જશે, થઈ જશે, કરી દઈશ, આપ મારી પર વિશ્વાસ રાખો, આ શબ્દો ના આવવા જોઈએ. તો એનાથી શું છે કે એક વિશ્વાસનું વાતાવરણ જળવાશે તમારી વચ્ચે, તમારા સિનિયર વચ્ચે અને આઉટલેટ માલિક વચ્ચે. એટલે એક આ પણ બહુ મહત્ત્વનો રોલ છે. એટલે આ બાબતની 4 સી જે કહેવાય છે કે આ જે 4 સી મેં તમને ગણાવ્યા, આ 4 સી એક સેલ્સ લાઇનના મહત્ત્વના પરિબળ છે, જેને સેલ્સના 4 હું સ્તંભ ગણું છું. આ સ્તંભ પર જે તમે કામ કરશો તો ખરેખર આજે નહીં તો કાલે જિંદગીમાં સારા પરિણામ મળશે. અને છેલ્લે એક વાત કે તમને કંપનીમાં, જે કંપની સાથે આપ સંકળાયેલા છો, જે પણ ત્યાં તમને શું પગાર મળે છે, શું બોનસ મળે છે કે શું ડીએ મળે છે, શું પેટ્રોલ એલાઉન્સ મળે છે, આ બાબતના તમને ક્યાંક મગજમાં ખેદ હોય કે ભાઈ તમારા જે પણ તમારી ખૂબીઓ છે તેના કરતાં ઓછું મળે, તમે જે સેલ્સ કરો છો તેના કરતાં ઓછું મળે, તમારી આવડત મુજબ નથી મળતું, આ બધી વાતો એક તરફ છે. પણ જ્યારે તમે તમારી બેગ ઉઠાવો છો કંપની, ત્યારે પ્યોરલી 100% તમે તમારી કંપનીના માણસ થઈ જાઓ, તમે પ્યોર સેલ્સમેન બની જાઓ. સેલ્સમેનનો મતલબ એવું નથી કે ખાલી માલ વેચો. નાનકડા 10 વર્ષના છોકરાને કે 15 વર્ષના છોકરાને પણ હાથમાં બેગને 4 સેમ્પલ આપશો તો પણ માલ વેચી શકે છે, પરંતુ તંદુરસ્ત વાતાવરણમાં. અને ફરીથી જ્યારે તમે જે તે આઉટલેટ પર જાઓ ત્યારે જે વેપારી તમને હસીને બોલાવે અને રિપીટ ઓર્ડર આપે એ પ્રકારનું સેલ્સ કરવું જરૂરી છે. અને એ મુજબ જ તમે કામ કરશો તો વધારે આવશે. અને છેલ્લે કે ઘણા બધા સાહેબો જે એસી ચેમ્બરમાં બેસે છે, કદાચ મારે તમારી એચઓ પર અને વર્ષે એકાદ વખત અહીંયા આવતા હશે અને તમારી સાથે વાત કરતા હશે. આ મારા અનુભવ છે, તમારી સાથે થતા રહેશે. પરંતુ એમના કહેવા મુજબમાં હું એક ચોખવટ કરી દઉં કે કદાચ આવું કહેતા હશે કે તેલ નાખવાનું, સારા કપડાનો ટાઈમ, સાહેબ, સારા માથે તેલ નાખવાથી સેલ વધતું નથી. આ બહુ જ સરળ નિયમ છે. માથામાં તેલ નાખવાથી સેલ્સ વધતું નથી, વેચાણ વધતું નથી. જે પણ વેચાણ વધે છે તે તમારી અને તમારા વેપારી વચ્ચેના સંબંધો પર જ વધે છે. તમે તેની સાથે કેવા રિલેશન ડેવલપ કરો છો, તમે તેને કેવી રીતે ટેકલ કરો છો અને દરેક વખતે તમે તેને શું એના લાગવા મુજબ ફાયદો કરી આપો છો અને કંપનીને નુકસાન નથી થતું તેનું પણ ધ્યાન રાખો છો. એ બંને વચ્ચેનું એક બેલેન્સ જાળવી રાખો છો, તેના પર જ સેલ્સ વધે છે. માથામાં તેલ નાખવાથી ક્યારે સેલ્સ વધતું નથી. પરંતુ જે ચાર સી છે, એ ચાર સી જે મેં આપણને ગણાવ્યા આપને, કોન્ફિડન્સ, કમિટમેન્ટ, ક્લેરિટી, આ બધા અને કોમ્યુનિકેશન, આ ચાર સી પર જ કામ કરશો તો સારા પરિણામ મળશે. જય હિન્દ, જય ભારત.